હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 12:30 જેવું, એટલે 12:30 થઈ ગયા છે. અને આજે સરસ મજાના આપણે છોકરાઓ માટે ચાપડી શાક બનાવ્યા છે. ચાલો હું તમને બતાવું. તો પહેલાં ભરી, ઘણા ટાઈમ પછી આપણે ચાપડી શાક બનાવ્યા. તો આ શાક છે, તમે જોઈ શકો છો. આમાં જાંબુ અને આ છે છાશ ને અહીંયા ચાપડી, સલાડ. ને આ એક અમારો ભાઈ છે ને, એ નથી ખાતો ચાપડી શાક, તો એના માટે આપણે ભાત બનાવ્યા છે. અને અહીંયા ચાપડી તળેલી છે થોડીક એટલી, હજુ તળવાની ચાલુ છે. અને આ બાર ટિફિન વાળા આવી ગયા છે, બધા બેસી ગયા છે. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ અને ટિફિન આપી દઈએ, તો મોડું થશે આપણે, બરોબર? તો ચાલો મળીએ થોડીક જ વારમાં. તો અત્યારે હવે રસોઈ થઈ ગઈ છે અને રસોઈ થઈ જાય ને પછી રસોડાની હાલત કેવી હોય ને એ તમને બતાવો. જોઈ લ્યો, આ છે અમારું રસોડું ને આ રસોડાની હાલત જોઈ શકો છો તમે. આટલા બધા વાસણ, હવે એને બધાને આપણે લઈ જશું બહાર ને બહાર ઉટકશું. ચોકડીમાં પણ પડ્યા છે વાસણ. તો જ્યારે જ્યારે ચાપડી શાક બનાવે ને, આખો દિવસ ફક્ત ચાપડી શાકમાં પૂરા થઈ જાય. 1-2 વાગ્યા સુધી ચાપડી શાક બનાવો અને પછી વાસણ ઉટકો, વાસણ ઉટકો. યા સાંજનો ટાઈમ થઈ જાય ટિફિનનો, તો સાંજની રસોઈ કરો. આમાં ને આમાં અમારો દી પૂરો થઈ જાય, એટલે હું ચાપડી શાક નથી બનાવતી. પણ મેં વિચાર્યું કે લાવો, આજે બેન આવ્યા છે ને, એટલે આપણે એમે ઘણા ટાઈમથી છોકરાને ચાપડી શાક ટિફિનમાં દીધું નથી બપોરના ટિફિનમાં, એટલે આજે આપણે બપોરના ટિફિનમાં ચાપડી શાક બનાવ્યા હતા, બરોબર? તો ચાલો હવે આને લઈ જાશું બહાર ને ઉટકશું વાસણ. તો અત્યારે વાગે છે 3:30 અને અત્યારે હજુ અમારે રસોડું એક જ સાફ થયું છે. વાસણ ઉટક્યા, પછી બધું ધોયું અને આ હવે રસોડું નીચે ધોવાનું ચાલુ છે. તો કેટલા આખો દી વયો જાય ચાપડી શાકમાં અમારે. ચાપડી શાક બપોરની હોય પણ કામ આખો દી થાય અમારે. ચાપડી શાક બને ને એ પછીનું આ બધું કામ, કેમ કે ચાપડી શાક હોય ને એટલે બધું તેલ તેલ વાળું થઈ જાય, કેમ કે તળતા હોય ને એટલા માટે અમે ચાપડી શાક નથી જાજુ બનાવતા. તો આ જોઈ લ્યો, હવે આ નીચે ધોવાઈ ગયું છે, હવે તો ઉપરથી પોતા કરવાના બાકી છે.
તો એ પોતાને એમ કરશું ને તો એમ કેટલા વાગશે ખબર તમને? 4 વાગી જશે. હજુ 12 વાસણ ઉટકીને મૂક્યા એ ઘરમાં લાવવાના છે. તો ચાલો ફટાફટ આપણે હવે આમાં વાઇફર મારી પોતા ફેરવી દઈએ એટલે સુકાઈ જાય, બરોબર?
અને
તો અત્યારે સાંજના ભાઈ હુએ હે, કેવા ખાટલામાં નિરાયતે. નમુબેન અમારે લેસન કરે છે. આખો દી કામ કર્યું 4-5 વાગ્યા સુધી રસોડામાં. અને અહીંયા હવે દાળ ભાત બની રહ્યા છે, કેમ કે બપોરે ચાપડી શાક બનાવ્યા હતા ને એટલે અત્યારે દાળ ભાત બનાવે. તો દાળ હવે રાજુ વઘારશે. ભાત તો મેં મેકી દીધા છે બફાવા માટે, બરોબર? તો ચાલો ફટાફટ રાજુ બનાવી દઈએ. શું બનાવે છે રાજુ? પછી બીજું કંઈક નવીન બનાવે તો ખબર નથી, પણ દાળ ભાત બનાવીએ.